કોલકાતાની ટ્રેની ડોક્ટર ઉપર દુષ્કર્મ અને હત્યાના પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડ્યા છે, ત્યારે ગુજરાત સહિત સમગ્ર દેશના તબીબો ચોવીસ કલાક માટે હડતાલ પર ઉતર્યા છે. કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર ઉપર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ પણ સમર્થન આપ્યું છે. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે. આથી દર્દીઓએ આજે પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને કોલકાતાના ટ્રેની ડોક્ટર સાથે દુષ્કર્મ બાદ હત્યા કેસમાં તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. માંગ સાથે જ ડોક્ટરોની દેશવ્યાપી ચોવીસ કલાકની હડતાલ શરૂ કરી દેવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન દેશભરમાં ડોક્ટરો કામકાજથી અળગા રહેશે અને ઓપીડી પણ નહીં ચલાવે. અમદાવાદમાં જેજી કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના ડોક્ટરોએ આરજી કાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં મહિલા ડોક્ટર ઉપર બળાત્કાર તેમજ હત્યાની ઘટના સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે. તબીબી સારવાર ખોરવાતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે, તો ઓપીડી અને સર્જરીની સેવાઓ ઉપર તેની અસર જોવા મળી રહી છે. ડોક્ટરોનું કહેવું છે કે માત્ર તાત્કાલિક સેવાઓ જ ચાલુ રહેશે, બાકીની તમામ સેવાઓ બંધ કરવામાં આવી છે. સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ આજે પંદરસો ખાનગી હોસ્પિટલના ડોક્ટર હડતાલ ઉપર છે. ગુજરાતમાં આઈએમએના ત્રીસ હજાર કરતાં વધુ ડોક્ટરો હડતાલ ઉપર છે. તેઓ આજે ઓપીડી અને સર્જરીની સેવાઓથી અળગા રહ્યા છે. અંદાજે બે હજાર પ્લાન સર્જરી અને બારથી પંદર હજારની ઓપીડી રદ થશે. આઈએમએ જણાવ્યું છે કે કોલકાતાની મેડિકલ કોલેજમાં થયેલા જઘન્ય અપરાધ અને હોસ્પિટલમાં તોડફોડના વિરોધમાં દેશભરના ડોક્ટરો શનિવારે સવારે છ વાગ્યાથી રવિવારે સવારે છ વાગ્યા સુધી ચોવીસ કલાક માટે હડતાલ ઉપર રહેશે. આઈએમએના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર આરવી અશોકને જણાવ્યું છે કે ડોક્ટરોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની જવાબદારી સરકારની છે. તેઓ મૃત મહિલા ડોક્ટરને ન્યાય અને ડોક્ટરોની સુરક્ષા માટે કેન્દ્રીય કાયદો બનાવવા જેવી માંગણીઓ સાથે વિરોધ કરશે. આઈએમએમાં ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ કરતાં વધુ ડોક્ટર સભ્યો છે.
અમને ભગવાન ના બનાવો, અમને એક માણસ રીતે સમજો અને એ જે બેઝિક સિક્યોરિટી છે કે સીસીટીવી છે કે પાસ સિસ્ટમની જે ડિમાન્ડ છે એ જલ્દીમાં જલ્દી ફૂલફિલ થાય એ અમારી ડિમાન્ડ.